પતંગોત્સવ દરમિયાન કેટલાય જે પક્ષીઓ છે તે ઘાયલ થતા હોય છે અને તેને સારવાર હેઠળ તમામ જે લોકો છે તેમના દ્વારા સારવાર આપવામાં આવતી હોય છે. ત્યારે તેવી જ એક ઘટના અમદાવાદથી સામે આવી છે, જેમાં અમદાવાદના બોપલ વિસ્તારમાં દેવ રેસિડેન્સીના બાજુમાં આવેલા એક જે હાઈટેન્શન લાઇન હતી તેમાં જે પક્ષી ફસાયેલું હતું તેને બચાવવા જતાં જે ફાયર બ્રિગેડનો કર્મી છે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. સમગ્ર ઘટના તેવી છે કે જ્યારે ફાયર બ્રિગેડને કોલ મળ્યો ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા તે જગ્યા પર પહોંચીને જે પક્ષી હતું તેને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, પરંતુ જે બચાવવા જતાં હાઈટેન્શનની લાઇનમાં તે કર્મીનો હાથ અડી જતાં ભડભડ કરીને તે જ સળગવા લાગ્યો અને તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. ત્યારે સમગ્ર ઘટનાની તાત્કાલિક જાણ થતાં પોલીસ કર્મીઓ હોય કે પછી તમામ જે તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા, ત્યારે શોધખોળ હાથ ધરવામાં આવી, તમામ જે તજવીજ હાથ ધરવામાં આવી કે કઈ રીતે હાઈટેન્શનની લાઇન બંધ કર્યા વગર જે આ ફાયર બ્રિગેડનો કર્મી છે તેના દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું, જેથી આ ઘટના ઘટી. ત્યારે સમગ્ર મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.